નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 12ના ગુજરાતી વિષયના પાઠ નંબર 6 ઉછીનું માગનારાઓના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 12ના ગુજરાતી સહિતના બધા જ પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, લેખકે ઉછીનું માગનારા લોકોને કેવા કહ્યા છે? જવાબ, લેખકે ઉછીનું માગનારા લોકોને અપરિગ્રહી પણ યાચક વૃત્તિવાળા, દુષ્ટ, નિર્લજ્જ અને બેદરકાર કહ્યા છે. જગતમાં કયા દ્વંદ્વ અનુભવાય છે? જગતમાં શોષક શોષિતોનો દ્વંદ્વ અનુભવાય છે. ત્રીજું, ઉછીનું માગનાર શી જવાબદારી આપે છે? ઉછીનું માગનાર કોઈ વસ્તુ તૂટી જાય તો ઉછીનું આપનારની સાથે જઈ અને તેમનો સારો અને સસ્તો માલ અપાવવાની જવાબદારી આપે છે. ઉછીનું માગનારાઓમાં કયો ગુણ હોતો નથી? તો ઉછીનું માગનારામાં કોઈ વસ્તુ મગાય અને કઈ વસ્તુ ન મગાય એનો વિવેક હોતો નથી. ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલા છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સમગ્ર સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ મંગાવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ઉછીનું માગનારની નજર કેવી છે, શા માટે? તો ગીધ જેમ તાજા મરેલા જાનવરને સૌ પહેલું ભાળે છે એમ ઉછીનું માગનારની નજર ગીધ જેવી છે. આડોશી પાડોશીનું નજર ઉછીનું લેવા માટે ગીધની જેમ જુએ છે. ઘરમાં કોઈ નવી ચીજ આવે કે તરત જ એ ચીજ લેવા તરફ એમની નજર હોય છે. એ લોકો એમ માને છે કે એ વસ્તુ એમના માટે જ છે. બીજો સવાલ, કઈ કઈ વસ્તુઓ ઉછીની લઈ લોકો જીવન વ્યવહાર ચલાવે છે? મીઠા મરચાંથી શરૂ કરીને ઘી કે એલચી કેસર સુધીની અસ્થાયી ચીજો અને ટાંકણીથી શરૂ કરી કેમેરા કે રેડિયો સુધીનો સામાન ઉછીનો માંગે છે. લોખંડના ઘોડા, દાણાદાર મરી મસાલા, રસ કાઢવાનો સંચો, શાક સમારવાનું ચપ્પુ જેવા સાધન સામગ્રી અને ઘરના રાચરચીલા ઉપર પોતાનો કબજો હોય તેમ માગી લઈ જાય છે. આ ઉપરાંત રેશમી કે જરી ભરતના કપડાં કે કિંમતી ઘરેણાં ઉછીના લઈ અને લોકો જીવન વ્યવહાર ચલાવે છે. લેખક પડોશી દંપતીનો આભાર શા માટે માને છે? તો ઉછીનું માગનાર ગીધુભાઈ અને મેનાબહેનની માંગણી એટલી બધી હોય છે કે લેખકે ઘર માટે કોઈ નવી વસ્તુ કે કાંઈ નવો સામાન ખરીદ્યો હોય તો તેઓ તરત જ જોઈને કહે, સારું થયું લો, અમારે આના વિના ઘણી આપદા પડતી હતી. હવે કાયમનું સુખ થઈ ગયું. લેખકને ત્યાં એક પણ વસ્તુ એવી નહીં આવી હોય કે જેનો પહેલો ઉપયોગ તેનો ઉદ્ઘાટન વિધિ આ દંપતીએ ન કર્યો હોય. ઉછીનું માંગનારા દંપતીની દાનત સમજીને તેમણે પોતાના ઘરમાં જરૂરિયાત કરતાં બમણા દાળ, દાણા, મરી, મસાલા, સાધન સામગ્રી અને રાસરચીલું વસાવ્યા છે. એ તેમના પડોશી દંપતીને કારણે છે. આથી લેખક પડોશી દંપતીનો આભાર માને છે. ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક જોઈતી હોય તો એ પણ તમને મળી જશે. અહીંયા તમને નંબર આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ અથવા તો સંપર્ક કરી શકો છો. ચોથો સવાલ, ઉછીનું માગનારમાં વિવેક હોતો નથી એવું લેખકને કેમ લાગે છે? ઉછીનું માગનારાઓમાં માગવું એ તેમનો હક હોય એમ માગવામાં કોઈ લાજ શરમ રાખતા નથી. ઉછીનું આપનારાઓને એની જરૂર હશે એનો વિચાર પણ તેઓ કરતા નથી. ઉછીનું આપનાર પાસેથી મોંઘામાં મોંઘી વસ્તુ, કપડાં કે ઘરેણાં પણ તેઓ બેધડક માગી શકે છે. ઉછીનું આપનાર આનાકાની કરે તો તેમને શરમમાં નાખીને અને તેમ છતાં ના પાડે તો પરાણે લઈને જ જંપે છે. તેમની આવી વૃત્તિને કારણે ઉછીનું માંગનારમાં વિવેક હોતો નથી એમ લેખકને લાગે છે. ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના વિવિધ અલગ અલગ પ્લેટફોર્મો જે છે, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ, તેના ઉપર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે અથવા તો મળતી રહે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ઉછીનું માગનારના સ્વભાવની ખાસિયતો તમારા શબ્દમાં લખો. તો ઉછીનું માગનારના સ્વભાવની કેટલીક ખાસિયતો હોય છે, જેમ કે તેઓ સામેવાળા પાસે કોઈ પણ વસ્તુ માંગતા અચકાતા નથી. એ બાબતમાં તેઓ ધૃષ્ટ, નિર્લજ્જ અને બેદરકાર હોય છે. તેમની પાસે કોઈ ઉછીનું માંગવા જાય તો કોઈને કોઈ બહાનું કાઢી વસ્તુ આપવાનું ટાળે છે. તેઓ ઉછીની લીધેલી વસ્તુ બેપરવાહીથી વાપરે છે. એ લીધેલી વસ્તુ ભાંગી તૂટી જાય તો તેઓ વસ્તુનો વાંક કાઢે છે અથવા તો ઉછીનું આપનારનો. તેઓ ઉછીનું આપનારની વસ્તુઓ પર પોતાનો કબજો હોય એ રીતે વર્તે છે. તેઓ લેશ માત્ર શરમાયા વગર વારંવાર વસ્તુઓ માંગતા રહે છે. સામેની વ્યક્તિને એ વસ્તુની જરૂર છે કે નહીં તેનો પણ તેઓ વિચાર કરતા નથી. તેમનામાં ઉછીની વસ્તુ માંગવામાં વિવેક પણ હોતો નથી. તેઓ સામાન્ય વસ્તુથી માંડી અને રેશમી કે જરી ભરતના કપડાં, કિંમતી કેમેરા, મૂલ્યવાન ઘરેણાં વગેરે બેધડક માંગી શકે છે અને જો આપવાની ના પાડે તો કાં તો શરમમાં નાખીને અથવા તો પરાણે લઈ જાય છે. બીજું, ઉછીનું માંગનારના નિબંધના શીર્ષકની યથાર્થતા ચર્ચો. તો ઉછીનું માંગનારાઓ એ હાસ્ય નિબંધ છે. એમાં ઉછીનું માંગનારની ખાસિયતો, એમની વૃત્તિઓ તેમજ પરસ્પર તેમના વ્યવહારો દ્વારા લેખક હાસ્ય નિષ્પન્ન કર્યું છે. એ માટે લેખકે કેટલાક પાત્રોનું સરળ ભાષામાં રમૂજી શૈલીમાં નિર્માણ કર્યું છે. લવંગી બહેન, દીર્ઘદ્રષ્ટિવાળા ગીધુભાઈ અને મિની દ્રષ્ટિવાળા મેનાબહેન દંપતી અને અંતે ઉછી ડોશી. આવા ઉછીનું માંગનારાઓ માટે માંગવું એ તેમનો હક હોય એમ માંગવામાં કોઈ લાજ શરમ રાખતા નથી. એ વસ્તુઓ તેવીને તેવી હાલતમાં વગર માગ્યે સમયસર આપવામાં પણ માનતા નથી. લેખકે ઉછીનું માગનારાઓનો એકતરફી વ્યવહાર, સ્વાર્થી મનોવૃત્તિને પણ ઉજાગર કરી છે. આ નિબંધની પરાકાષ્ઠા તો અંતમાં મૂકેલ ઉછી ડોશીના પ્રસંગમાં આવે છે. ઉછી ડોશીની માંગ અને આકસ્મિક કહો કે ચમત્કાર પણ પેલા ભલાભોળા વૈદ્યના અવસાનનો પ્રસંગ તથા ડોશી ફરી માંદા પડ્યા ત્યારે તેમની નજીક કોઈનું ન ફરકવું એ ઘટના વાચકને હાસ્યરસમાં તરબોળ કરી દે છે. આ રીતે જોતા ઉછીનું માંગનાર શીર્ષક યથાર્થ કરે છે. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર 7ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પાઠ નંબર 7 જે છે તેના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અથવા તો ઉપર આઈ બટનમાં પણ મળી જશે. જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.